નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. નિવૃત્ત આરએફઓને હની ટ્રેપમાં ફસાવી 40 લાખની ખંડણી માગી. યુવતી સહિતની ટોળકીએ હોટલમાં અંગત પળોનો સ્પાય વીડિયો બનાવ્યો, પૈસા ન આપે તો વાયરલ કરવાની ધમકી આપી. જૂનાગઢમાં રહેતા અને 2017માં નિવૃત્ત થયેલા રેન્જ ફોરેસ્ટ ઓફિસરને અજાણી યુવતી સાથે મિત્રતા કરવી ભારે પડી છે. યુવતી સહિતની ટોળકીએ 67 વર્ષીય નિવૃત્ત અધિકારીને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવ્યા હોવાની અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી 40 લાખની ખંડણી માગી હોવાની ફરિયાદ બે યુવતી સહિત ત્રણ લોકો સામે નોંધવામાં આવી છે. જૂનાગઢમાં રહેતા અને વર્ષ 2017માં આરએફઓ રેન્જ ફોરેસ્ટ ઓફિસરમાંથી નિવૃત્ત થયેલા 67 વર્ષીય અધિકારી એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીના જણાવ્યા મુજબ લગભગ એક વર્ષ પહેલાં તેમને ઉર્મિલા નામની સ્ત્રીની ફેસબુક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જે તેમણે સ્વીકારી હતી. બાદમાં બંનેએ મોબાઈલ નંબરની આપલે કરી વોટ્સએપ પર ચેટિંગ શરૂ કર્યું. મહિલાએ પોતે એકલી હોવાનું જણાવી ફરિયાદી સાથે આત્મીયતા કેળવી હતી. પાંચેક મહિના પહેલાં ઉર્મિલાએ ફરિયાદીને રાજકોટ મળવા બોલાવ્યા હતા, જ્યાં તેણી તેમને એક હોટલમાં લઈ ગઈ હતી અને બંનેએ અંગત પળો માણી હતી. જૂન 2025માં ઉર્મિલાએ ફરિયાદીને ફોન કરીને જણાવ્યું કે રાજકોટમાં શરીર સંબંધ બાંધ્યા બાદ તે ગર્ભવતી છે અને તેણે બાળકનો ગર્ભપાત ઓપરેશન કરાવવો પડશે. આ માટે ઉર્મિલાએ રૂપિયાની માગણી કરી, જેથી ફરિયાદીએ તેને કટકે કટકે ગૂગલ પે દ્વારા ઘણા રૂપિયા મોકલ્યા હતા. ગત તારીખ 19/9/2025ના રોજ ઉર્મિલાના કહેવાથી ફરિયાદી રાજકોટ આવ્યા હતા. રાજકોટમાં પરિવારજનો જોઈ જશે તેવું કહી ઉર્મિલા તેમના પોતાની સાથે ચોટીલા લઈ ગઈ હતી. ત્યાંની હોટલમાં બંનેએ આઈડી આપી રૂમ બુક કરાવ્યો અને રાત્રિ રોકાણ દરમિયાન બે વખત શરીર સુખ માણ્યું હતું. 25/9/2025ના રોજ ફરિયાદીને એક અજાણ્યા મોબાઈલ નંબર પરથી વોટ્સએપ કોલ અને મેસેજ આવ્યો. કોલ કરનારે પોતે નિવૃત્ત અધિકારીના ચોટીલાની હોટલનો વીડિયો હોવાનું જણાવી રૂપિયા 40 લાખની માગણી કરી. અજાણ્યા યુવકે ધમકી આપી કે જો રૂપિયા નહીં આપે તો વીડિયો પરિવારજનો અને મિત્રોમાં સોશિયલ મીડિયા દ્વારા વાયરલ કરી દેશે. બાદમાં તેણે ફરિયાદીને ચોટીલા હોટલમાં અંગત પળો માણતો વન ટાઈમ ઓપન વીડિયો પણ મોકલ્યો હતો, જેના ફરિયાદીએ સ્ક્રીનશોટ પાડી લીધા હતા.
બ્લેકમેલરે ધમકી આપી હતી કે તેની પાસે પરિવારના સભ્યો અને સંબંધીઓના મોબાઈલ નંબરની વિગતો પણ છે. તારીખ 28/9/2025ના રોજ ફરિયાદીની પત્નીના મોબાઈલ નંબર પર આ અજાણ્યા નંબર પરથી હાયનો મેસેજ આવ્યો હતો. ખંડણીની ધમકી મળતા ફરિયાદીએ સ્ત્રી મિત્ર ઉર્મિલાને આ અંગે વાત કરી તો ઉર્મિલાએ પણ તેને આવો કોલ અને મેસેજ આવ્યો હોવાનું જણાવ્યું. જોકે આ દરમિયાન પણ ઉર્મિલા વારંવાર ફરિયાદીને એબોર્શન કરાવવું પડશે કહીને રૂપિયાની માગણી કરતી હતી અને અજાણ્યા વ્યક્તિને 40 લાખ આપી દેવા દબાણ કરતી હતી. આખરે શંકા જતાં ફરિયાદીએ ઉર્મિલાને દબાણપૂર્વક પૂછતા ઉર્મિલાએ કબૂલ્યું કે અંગત પળોનો વીડિયો તેણે પોતાના ફોનમાં ઉતાર્યો હતો અને તે વીડિયો તેની એક બહેનપણીને મોકલ્યો હતો. જોકે ઉર્મિલાએ તે બહેનપણીનું નામ કે વીડિયો અજાણ્યા વ્યક્તિ પાસે કેવી રીતે પહોંચ્યો તે અંગે કોઈ જવાબ આપ્યો ન હતો. ફરિયાદીએ પોલીસ સમક્ષ ફરિયાદમાં જણાવ્યું છે કે ઉર્મિલા, તેની બહેનપણી અને અજાણ્યા વ્યક્તિએ ભેગા મળીને ખોટી રીતે ગુનામાં ફિટ કરવાની અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 40 લાખની માગણી કરી છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે ઉર્મિલા, અજાણ્યા મોબાઈલ નંબર ધારક અજાણ્યા વ્યક્તિ અને ઉર્મિલાની બહેનપણી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.